સુરતના ડીંડોલી વિસ્તારમાં નિર્માણાધીન બાંધકામની દિવાલ ધરાશાય થઈ હતી. સદનસીબે દિવાલ પડી ત્યારે ઘટના સ્થળ પર કોઈ શ્રમિક હાજર ન હોવાથી મોટી દુર્ઘટના બનતા ટળી ગઈ હતી. સુરત સિટી દિવસે ને દિવસે વિકાસ પામી રહ્યું છે અને સતત વિસ્તરી રહ્યું છે. તેવામાં નવનિર્મિત અનેક બાંધકામો થઈ રહ્યા છે. આ કામોમાં અનેક દુર્ઘટના પણ થઈ રહી છે. અનેક નવનિર્મિત બાંધકામની દિવાલ તેમજ સ્લેબ ધરાશાય થયા છે, જેમાં અનેક લોકોના મોત પણ થયા છે. તેવામાં આજે સુરતના ડીંડોલી વિસ્તારમાં મોટી દુર્ઘટના બનતા સહેજ માટે રહી ગઈ છે. ડિંડોલીના અથર્વ પ્રોજેક્ટ હેઠળ કામગીરી ચાલી રહેલા બાંધકામની દિવાલ અચાનક જ ધરાશાયી થઈ હતી. આ દિવાલ જ્યારે પડી ત્યારે સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. સમગ્ર ઘટનાની વાત કરીએ તો અથર્વ પ્રોજેક્ટ અંતર્ગત કામ ચાલી રહ્યું હતું. તેમાં પ્રોજેક્ટ ડેવલપર રાજેશ પટેલ અને આર્કિટેક્ટ હિરેન પરમાર છે. સાથે જ સ્ટ્રક્ચર એન્જિનિયર ધરમ ભગત છે. યોગ્ય દેખરેખ નહીં રાખી હોવાથી આ પ્રકારની ઘટના સર્જાઈ છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નથી, પરંતુ જો શ્રમિકો દટાઈ ગયા હોત તો તેમાં જવાબદારી કોની, તે પણ એક મોટો સવાલ છે. Bureau report, S24 news, Surat.